સરસ્વતી સાધના યોજના હેઠળ વિદ્યાર્થીનીઓને સાયકલ વિતરણ. પી કે દેસાઈ વિદ્યાલયમાં ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતી ઓગણીસ વિદ્યાર્થીનીઓને સાયકલ વિતરણ કરાઈ. રાજ્ય સરકાર દ્વારા એસ ટી વિદ્યાર્થીનીઓને સાયકલ વિતરણ કરાઈ. રાજ્ય સરકાર દ્વારા દીકરીઓ શિક્ષિત થાય, સારું શિક્ષણ મળે અને એ માટે કન્યા કેળવણી, સો ભણે સો આગળ વધેના સ્લોગન સાથે અતિ પછાત જાતિની દીકરીઓ ભણી ગણી આગળ વધે એ માટે સરકાર દ્વારા અલગ અલગ યોજના હેઠળ વિદ્યાર્થીનીઓને લાભ આપવામાં આવે છે. ત્યારે રાજ્ય સરકારથી સરસ્વતી સાધના યોજના હેઠળ ગ્રાન્ટેડ શાળાઓમાં અનુસૂચિત જનજાતિની વિદ્યાર્થીઓનીને સાયકલ વિતરણ કરવામાં આવે છે. ત્યારે આ યોજના હેઠળ કિમની પી કે દેસાઈ વિદ્યાલય દ્વારા ધોરણ નવની બાર વિદ્યાર્થીનીઓ અને ધોરણ દસની સાત વિદ્યાર્થીનીઓને સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલ વિતરણ કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા સરસ્વતી સાધના યોજના હેઠળ સમગ્ર રાજ્યમાં સાયકલ વિતરણ કરાઈ છે. ખાસ કરીને અનુસૂચિત જનજાતિની વિદ્યાર્થીનીઓ જે સ્કૂલથી જેઓના નિવાસ પાંચ કિલોમીટર દૂર હોય અને આવી વિદ્યાર્થીનીઓને સ્કૂલ પર આવવા તકલીફ ના પડે એવા સારા હેતુ દ્વારા આ સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલ વિતરણ કરવામાં આવી છે. ઓલપાડ તાલુકાની કીમ ખાતે આવેલ પી કે દેસાઈ વિદ્યાલયમાં બે હજાર પચીસ છવ્વીસના વર્ષમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી બાર વિદ્યાર્થીની અને બે હજાર ચોવીસ પચીસ માટે ધોરણ દસની સાત વિદ્યાર્થીનીઓને સાયકલ વિતરણ કરાઈ હતી, જેમાં શાળાના આચાર્ય, શિક્ષક અને લાભાર્થી વિદ્યાર્થીનીઓના પરિવારને સાથે રાખી સાયકલનું વિતરણ કરાયું હતું. સાયકલ વિતરણ બાદ વિદ્યાર્થીનીઓમાં ખુશી જોવા મળી હતી. Jagdish Bharwad, news fourteen, Kim.
સાહેબ, નામથી.
હું અમૃતલાલ વસાવા, ઇન્ચાર્જ આચાર્ય, શ્રી પી કે દેસાઈ વિદ્યાલય, કીમ. સરકારશ્રીના લાભાર્થે જે વિદ્યાર્થીનીઓ છે, પાંચ કિલોમીટરથી વધારે દૂરના અંતરથી આવતી વિદ્યાર્થીઓને સરસ્વતી સાધના સાયકલ યોજના હેઠળ અમારી શાળાની અંદર ભણતી વિદ્યાર્થીઓને વિદ્યાર્થીનીઓને સાયકલનું વિતરણ આજ રોજ કરવામાં આવ્યું છે, જેમાં બાર જેટલી ધોરણ નવમાં ભણતી વિદ્યાર્થીનીઓને સાયકલનું વિતરણ આજે અમે કરી રહ્યા છીએ.
જી, આપનું નામ?
મારું નામ વસાવા હેતવી ગુણવંતભાઈ છે. હું ધોરણ નવ કમાં હું અભ્યાસ કરું છું. આ સરકાર તરફથી અમને સાયકલ વિતરણ કરવામાં આવ્યું છે. હું દૂર ગામથી આવું છું, અમારે ખાનગી વાહનમાં આવવું પડે છે, જેનાથી સરકારે તે માટે અમને સાયકલ આપી છે. હવે આ સાયકલથી હું દરરોજ સ્કૂલે આવીશ અને ઘરેથી શાળાએ આવવા જવા માટે મને સરળતા બનશે.